ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. તમારી આજુબાજુમાં કોનું ઘર છે ને એ તમારે કહેવાનું છે, સમજી ગયા? સરસ. ચાલો ભવ્યાંશભાઈ. Very good. Kirtanbhai, very good, બેસી જાઓ. હાલો ખુશીબેન, ખુશીબેન ચાલો. કોનું ઘર છે તમારી બાજુમાં? બાજુમાં કોણ રહે? તમારી બાજુમાં કોનું ઘર છે? બાપુનું. Very good. હાલો બેસી જાઓ. હાલો નાહેરાબેન. હિયાનનું. સિયાનું. સરસ, બેસી જાઓ. હાલો જીયુબેન. ખુશીનો. સરસ. હાલો વૈદેહીબેન. કીર્તનનું. સરસ. વાસુનું, વાસુનું. Very good. હાલો માનવભાઈ, કોનું ઘર છે? Very good. હાલો, ત્યાં કોઈનું ઘર નથી, તમારું ઘર છે ત્યાં છે. તમે તો વાડીમાં રહ્યો છો ને, ત્યાં કોઈ આજુબાજુ કોઈ નથી રહેતું હો. સરસ, બેસી જાઓ. હાલો સુજલભાઈ. Very good. હાલો જીયાંશનું. સરસ. હાલો મંત્રભાઈ, આવી જાઓ. Very good. હાલો. સરસ. હાલો સિયાબેન. Very good. હાલો જીયાંશભાઈ, કોણ રહે તમારી બાજુમાં? Very good. હાલો બ્રિજેશભાઈ, તમારી બાજુ કોણ રહે? હિયાન. સરસ. હાલો જ્ઞાનભાઈ, તમારી બાજુમાં કોનું ઘર છે? પપ્પા તો ઘરે હોય. તમારી બાજુ કોનું છે? તમારા બાપુ રહે છે ને? સરસ, બેસી જાઓ.